શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટનો વાર્ષિક મહોત્સવ અમદાવાદ ખાતે શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટનો વાર્ષિક મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો જેમાં શહેરના પ્રથમ નાગરિક મેયર પ્રતિભા જૈન ઉપસ્થિત રહ્યા હતા અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ મંગલ નૌકાર મહેક ગ્રુપના શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા વાર્ષિક મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પ્રતિભાબેન જૈન મેયર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા મુખ્ય અતિથિ વિશેષ તરીકે અમિતભાઈ ઠાકર ધારાસભ્ય વેજલપુર બોર્ડ વોર્ડ ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત બદેવભાઈ જે પટેલ ચેરમેન નવનિર્માણ કો ઓપરેટિવ બેન્ક લિમિટેડ અમદાવાદ તથા ડેપ્યુટી વર્લ્ડ ચેરમેન જયંત વેલફેર ફાઉન્ડેશન મુંબઈ અરવિંદભાઈ પરમાર કોર્પોરેટર શ્રી પ્રવિણાબેન પટેલ કોર્પોરેટર શ્રી આશીષભાઈ પટેલ શ્રી ભારતીબેન ગોહિલ કોર્પોરેટર વગેરેની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટના શ્રી વિરુભાઈ અલ્ગોતર શ્રી અશ્વિનભાઈ દેદરાણી શ્રી મુકેશભાઈ ચૌધરી દેવેન્દ્રભાઈ મિશ્રા રંજનબેન શાહ તથા શ્રી મૌલિકભાઈ શાહે ઉપસ્થિત મહેમાનગણનો આભાર વ્યક્ત કર્યો હતો શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા મહિલા સશક્તિકરણ કાર્યક્રમના ભાગરૂપે મુખ્યત્વે કચરો વીણનાર ઘરકામ કડિયાકામ કે છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવતી મહિલાઓને આર્થિક રીતે મદદરૂપ થવા તથા વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાનમાં સહયોગ કરનાર પાંચસો જેટલી મહિલાઓને શિક્ષણ આરોગ્ય વગેરેની સેવાઓ પૂરી પાડીને રોજગારલક્ષી તાલીમ અને વ્યસન મુક્તિ પ્રવૃત્તિઓ તથા જીવન જરૂરિયાતની વસ્તુઓની ખરીદી માટે લોન સ્વરૂપે આપવાનું આયોજન કરવામાં આવ્યું છે આ વાર્ષિક મહોત્સવ કાર્યક્રમમાં વાર્ષિક અહેવાલનું અનાવરણ કરાયું હતું અને સન્માન સમારોહ પણ યોજાયો હતો આર્થિક રીતે વંચિત મહિલાઓને મદદરૂપ થવા અર્થે સિલાઈ મશીન વિતરણ પણ કરવામાં આવ્યું હતું ઉપરાંત સંસ્થાના બાળકો માટે પેઇન્ટિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું તેમને કપડાનું વિતરણ પણ કરાયું હતું આ કાર્યક્રમમાં નવતમભાઈ રસિકલાલ વકીલ નિકિતા શાહ પ્રુડન્ટ કોર્પોરેટ એડવાઇઝર સર્વિસ લિમિટેડ શૈલેષભાઈ અમૃતલાલ શાહ જ્યોતિબેન જગદીશભાઈ શાહ તથા કલ્પેશભાઈ દશરથભાઈ પરીખને તેમના ઉત્કૃષ્ટ કાર્યો બદલ સેવા રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યા સંજીવ રાજપૂત અમદાવાદ મારું નામ વીરુભાઈ કાનાભાઈ અલગોતર છે અને આ સંસ્થા એક વર્ષથી ચાલી રહી છે અહીંયા આમ તો નવ વર્ષથી ચાલે છે પણ લોકો એવું કહે છે કે તમારી સંસ્થા એમ કે નવ વર્ષ નહીં પણ સો વર્ષ જૂની હોય એટલું કામ સરસ કરી છે પ્રવૃત્તિ ત્રણસો પાસઠ દિવસ અવિરત પ્રણે આ સંસ્થા કરી રહી છે પચાસ હજાર વિતરણ એક લાખ લોકોને જમાડવાનું હોય પછી દરરોજ દોઢસો બાળકોને જરૂરિયાતમંદ બાળકોને ભણાવવાનું એજ્યુકેશન આપડે અત્યારે સમય ઓછો છે પણ એવી પિસ્તાલીસ લાખ ની વિવિધ પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા થઈ રહી છે અને આજે ખાસ એનો વાર્ષિક અને કાર્યક્રમ મહોત્સવ કાર્યક્રમ રાખેલો એની અંદર મેયર શ્રી પધારેલા અને કોર્પોરેટર સાહેબે પધારેલા અમિતભાઈ સાહેબ પણ થોડી માં પધારે છે આવી રીતે સરસ મજાનો આજે અમારે સસ છે બહેનો રોડ ઉપર પકલે વિનારી બહેનો મીઠવા બહેનો અને જે વસ્તુમાં ગરીબ બહેનો જેને કહેવાય કે વસ્તુમાં આર્થિક પરિસ્થિતિ એમની ખૂબ નબળી હોય એવી બહેનો અમે પ્રવેશ આપી અને સરસ મજાનું નું અહિયાં આયોજન કર્યું છે અને લોકોનો નો સારો સહકાર ચારે બાજુ મળી રહ્યો છે સંપર્ક થાય સ્પર્શ થાય આ ત્યારે આવા મોટા સરસ મજાના કાર્ય કરી શકાય આપણે એકલાની કોઈ તાકાત છે નું કાર્યક્રમ છે પોતે પોતાના પગ ઉપર ઉભી રહીને કામ કરતી બેનો અને એમના કાર્યક્રમમાં આવવાનો આનંદ મને વધારે છે મુકેશભાઈ ના હાથે ઘણા વખત થી સંબંધ છે મુકેશભાઈ આગ્રહ હતો કમિશ અમારા અહીં સેટેલાઇટ રાજીવનગર ને એ બધા બહેનો છે એમને મળવા માટે આવ્યો હતો એમના આગ્રહથી મળવા માટે જ આવે છે બહેનો વધારે પગભર થાય અને પોતાનું જીવન ધોરણ સુધારે એવી અપેક્ષા થેન્ક યુ